સિકલ સેલ ડિઝીઝના ગંભીર દર્દીમાં ગોલ્ડન અવર મેનેજમેન્ટ શું છે? જુઓ, જેમ હાર્ટ એટેકમાં જેવો એટેક આવ્યો કે પહેલી સાઠ મિનિટ અત્યંત મહત્ત્વની છે, એમ સિકલ સેલ ડિઝીઝમાં પણ જે પણ નાની મોટી તકલીફોની શરૂઆત થઈ એમાં પહેલો કલાક અને પ્રથમ દિવસ ખૂબ મહત્ત્વનો છે. કારણ કે સિકલ સેલ ડિઝીઝમાં શા માટે દુખાવો શરૂ થયો, શાને કારણે જે છે દર્દી અચાનક ફીકું પડી ગયું, શાને કારણે આંખ વધારે પીળી થઈ ગઈ, શાને કારણે તાવ આટલો બધો વધારે આવવા માંડ્યો, શાને કારણે પેટ ફૂલી ગયું, શાને કારણે દુખાવો જે છે વધારે ને વધારે અસહ્ય બનતો જાય છે, આ બધાના કારણો જે છે કારણોમાં ઉતરવું જરૂરી છે. અને એટલા જ માટે આપણે સમજીએ કે સિકલ સેલ ડિઝીઝની સારવારમાં ખૂબ ચોકસાઈ જરૂરી છે. જો એ દર્દીની સારવાર ઘરે શક્ય હોય તો ઘરે સારવાર થઈ શકે, પરંતુ એના ચોક્કસ નિદાન બાદ, ચોક્કસ સમજણ બાદ, અને જો ક્યારેક એવું લાગે કે દર્દી જે છે એ દર્દી થોડું વધારે ગંભીર લાગે છે, એવા દર્દીને આપણે આઈસીયુમાં પણ સરસ રીતે મેનેજ કરવા જોઈએ કે જેથી કરીને એનું જીવન બચી જાય. ઘણી વખત એવું છે કે કેટલીક મહત્ત્વની બાબતો, કેટલીક મહત્ત્વની તકેદારીઓ એ આપણે આઈસીયુમાં લેવી જરૂરી છે અને એ લક્ષણો પારખવાથી, એ ટેસ્ટ કરવાથી અને ઉચિત સારવાર આપવાથી આવા દર્દીઓ જે છે બચી શકે છે. ક્યારેક ક્યારેક વાત આવે છે કે ફલાણો વ્યક્તિ સારો હતો અને અચાનક એક્સપાયર થઈ ગયો, ફલાણી બેન સારી હતી અને અચાનક એક્સપાયર થઈ ગઈ. જુઓ, મોટાભાગના દર્દીઓને આપણે બચાવી શકીએ છીએ, સારું જીવન આપી શકીએ છીએ. આવી કેટલીક ઘટનાઓ જે છે એ બનતી હોય છે. આપણે રોડ પર ચાલતા વાહનો જોઈએ છે, એક્સિડન્ટ કોઈ વખત થાય, પરંતુ એ દરેક કારને કે દરેક ટ્રકને થતો નથી. એટલે જ માટે દર્દી પણ ક્યારેક બીમાર પડે તો બીમાર પડે તો એની યોગ્ય સારવાર અને માવજત બહુ જ અગત્યની છે. યાદ રાખો, ગોલ્ડન અવર મેનેજમેન્ટ, પહેલા કલાકનું અને પ્રથમ દિવસનું મેનેજમેન્ટ, નિદાન ચોક્કસ, સારવાર ચોક્કસ. માટે જ આપને ખૂબ વિનંતી છે કે કોઈ પણ તકલીફ પડે તરત આવો, યોગ્ય નિદાન કરાવો અને ઉચિત સારવારથી પાછું પુનઃ ધબકતું જીવન પ્રાપ્ત કરો. ધન્યવાદ.